ટીલી અને જાદુઈ ગાર્ડન. પ્રકરણ એક: એન્ચેન્ટેડ ગાર્ડનનો ગુપ્ત દરવાજો. એક તેજસ્વી અને હૂંફાળું બપોરે, ટીલી, સાહસ માટે પ્રેમ ધરાવતી એક વિચિત્ર યુવતી, તેના દાદીના જૂના ઘરમાં ભટકતી હતી. તેણીનું હૃદય ઉત્તેજનાથી ધબકતું હતું કારણ કે તેણીએ તેની પાછળ ઉગી ગયેલા બગીચાની શોધ કરી હતી. તેણીની કલ્પના જંગલી ચાલી રહી હતી. આઈવીમાંથી તેની આંગળીઓ પાછળ ફરતી વખતે, તેણીએ એક રહસ્યમય લાકડાના દરવાજાને છુપાવેલા કંઈક પર ઠોકર મારી. તેની કિનારીઓ વય દ્વારા નરમ થઈ ગઈ. ધ્રુજતા હાથે ટીલીએ દરવાજો ખખડાવ્યો. તે ખુલ્લું પડ્યું, એક આકર્ષક બગીચો, સૂર્યપ્રકાશમાં નહાતો, જ્યાં સૌમ્ય પવનમાં કલ્પી શકાય તેવા દરેક રંગના ફૂલો નાચતા હતા. હવા જાદુથી જીવંત હતી, નાની પરીઓ હવામાં ઉડતી હતી, ચમકતી ધૂળના રસ્તાઓ છોડીને. ટીલીનું હૃદય એક ધબકારા છોડી ગયું. તેણી હંમેશા આવી ગુપ્ત જગ્યા શોધવાનું સપનું જોતી હતી. "મેજિકલ ગાર્ડનમાં આપનું સ્વાગત છે," નાનો અવાજ કર્યો. ચમકીલી આંખો અને જાડી પૂંછડીવાળી ભરાવદાર ખિસકોલીને જોવા માટે ટીલીએ ચોંકીને નીચે જોયું. "હું જાયફળ છું," તેણે ગર્વથી કહ્યું, "અને હું તમારા જેવા કોઈની રાહ જોઈ રહ્યો છું." ટીલી આશ્ચર્યથી ઝબક્યો. "તમે મારી રાહ જોઈ રહ્યા છો?" જાયફળ માથું હલાવ્યું. "હા, બગીચાને બહાદુર હૃદયવાળા કોઈની જરૂર છે." તેણે પંજો લહેરાવ્યો, તેને અનુસરવા માટે ઇશારો કર્યો. "તમે સાથે આવો, હું તમને બતાવીશ." ટીલી જાયફળને અનુસરતી હતી, તેના પગ નરમ ઘાસ પર ચમકતા હતા. બગીચો એ રીતે જીવંત હતો જે તેણે પહેલાં ક્યારેય જોયો ન હતો. તેણી ટોબી નામના એક બુદ્ધિમાન વૃદ્ધ કાચબાને મળી, જે ધીમેથી પરંતુ સમજદારીથી બોલે છે, અને રમતિયાળ સસલાઓનું જૂથ જે અનંત ઊર્જા સાથે આસપાસ ફરે છે. પરંતુ જેમ જેમ તેઓએ શોધખોળ કરી, જાયફળની ખુશખુશાલ બકબક ઝાંખી પડી ગઈ. "એક સમસ્યા છે," તેણે સ્વીકાર્યું, બગીચામાંથી પસાર થતી નદી તરફ ઇશારો કર્યો. "જાદુઈ પાણી ધીમું થઈ ગયું છે કારણ કે ખરી પડેલા પાંદડા તેને ભરાઈ રહ્યા છે. નદીના પ્રવાહ વિના, બગીચાનો જાદુ અદૃશ્ય થઈ જશે." ટીલીનું હૃદય ડૂબી ગયું. "શું આપણે તેને ઠીક કરી શકીએ?" "આપણે જોઈએ," જાયફળે જવાબ આપ્યો, તેનો અવાજ ગંભીર. "પરંતુ અમે તે એકલા કરી શકતા નથી." ટીલીએ તેના ખભાને ચોંટાડીને તેની અંદર નિશ્ચય ઉભરી રહ્યો હતો. "તો ચાલો સાથે મળીને કરીએ." જાયફળની મદદથી અને બગીચાના તમામ જીવોની સહાયથી, ટીલીએ નદીને સાફ કરવા માટે અથાક મહેનત કરી. તેણીના હાથ દુખે છે અને તેના ભમ્મર નીચે પરસેવો ટપકતો હતો, પરંતુ બગીચાનું ભાગ્ય તેના હાથમાં રહેલું છે તે જાણીને તેણીએ ધક્કો માર્યો. જેમ જેમ છેલ્લું પાંદડું દૂર કરવામાં આવ્યું તેમ, પાણી ચમક્યું અને આગળ વધ્યું, ફરી એકવાર જીવંત. બગીચો વધુ ચમકતો દેખાતો હતો, ફૂલો ઊંચા ઊભેલા હતા અને ટીલીને તેની છાતીમાં હૂંફ ફેલાઈ રહી હતી.
જાદુ પાછો ફર્યો. આભાર, જાયફળ ધૂમ મચાવ્યું, તેની આંખો કૃતજ્ઞતાથી ભરાઈ ગઈ. તમારા કારણે બગીચો સુરક્ષિત છે. ટીલી સ્મિત કરતી, કંઈક એવું અનુભવતી જે તેણીએ પહેલા ક્યારેય અનુભવી ન હોય તેવા શાંત આત્મવિશ્વાસની અપેક્ષા ન હતી. તેણી હવે માત્ર અન્વેષણ કરતી ન હતી, તેણી ફરક કરી રહી હતી. પાછા ફરવાના વચન સાથે ટીલી ગુપ્ત દરવાજામાંથી પાછી ફરી, તેના હૃદયનો પ્રકાશ અને તેનું મન આગળનું સાહસ શું લાવશે તે વિચાર સાથે દોડી રહ્યું હતું. પ્રકરણ બે: ધ વ્હિસ્પરિંગ વિલો. બીજા દિવસે, ટીલી જાદુઈ બગીચામાં પાછા ફરવા માટે ભાગ્યે જ રાહ જોઈ શક્યો. જેમ જેમ તેણીએ પહેલા કરતાં વધુ ઊંડે સાહસ કર્યું, એક ભવ્ય જૂના વિલો વૃક્ષે તેની નજર પકડી. તેની શાખાઓ ચાંદીની જેમ ચમકતી હતી અને દરેક ધ્રુજારી સાથે પાંદડા પ્રાચીન રહસ્યો વિશે ધૂમ મચાવતા હતા. ટીલી સાવધાનીપૂર્વક નજીક આવી, તેનું હૃદય તેની છાતીમાં ધબકતું હતું. "હેલો, નાનો," પવનની લહેર જેવો નમ્ર, શાંત અવાજ આવ્યો. ઝાડની ડાળીઓ છાલમાં એક ચહેરો પ્રગટ કરવા માટે છૂટા પડી જતા ટીલીએ આશ્ચર્યથી ઉપર જોયું. "હું વિલા છું, વ્હિસ્પરિંગ વિલો. આજે તને અહીં શું લાવ્યા છે?" ટીલીએ તેના સાહસો શેર કર્યા, તેણીનો અવાજ ઉત્તેજનાથી ઉભરાઈ રહ્યો છે. તેણે વિલાને નદી સાફ કરવા અને બગીચાને બચાવવામાં જે આનંદ અનુભવ્યો તે વિશે જણાવ્યું. વિલા માયાળુ હસ્યો. "તમે સારું કર્યું છે, પરંતુ બગીચાને હજી પણ તમારી જરૂર છે. તેના પાંદડા ખરડાઈ ગયા અને હવા ઠંડી થઈ ગઈ. પતંગિયા, જેઓ આખા બગીચામાં જાદુ ફેલાવે છે, તેઓ તેમના ઘરનો રસ્તો શોધી શકતા નથી. એક વિશાળ વેબ તેમના માર્ગને અવરોધે છે." "એક વેબ?" ટીલી પુનરાવર્તિત, ભવાં ચડાવવું. વિલાએ માથું હલાવ્યું. "સિલાસ દ્વારા કાંતવામાં આવે છે, એક એકલા સ્પાઇડર જે કંપની માટે ઝંખે છે. તેનો અર્થ નુકસાન નથી, પરંતુ તેના જાળાએ જાદુને ફસાવી દીધો છે." વિલાના નમ્ર માર્ગદર્શન સાથે, ટીલી સાવધાનીપૂર્વક વેબનો સંપર્ક કર્યો. ઝબૂકતા દોરાઓ ઝાડમાં ઊંચા લંબાતા, સૂર્યમાં ચમકતા હતા. મધ્યમાં સિલાસ બેઠો હતો, તેની આઠ આંખો ઉદાસ અને દૂર હતી. "હેલો, સિલાસ," ટીલીએ હળવેથી બોલાવ્યો, તેનું હૃદય કરોળિયા માટે પીડાઈ રહ્યું હતું. "મારે તમારી મદદની જરૂર છે." સિલાસ તેની સામે આંખ મીંચીને આશ્ચર્યચકિત થઈ ગયો. "મદદ?" તેનો અવાજ શાંત રસપર હતો. "તમારા વેબને કારણે પતંગિયાઓ ઘરનો રસ્તો શોધી શકતા નથી," ટીલીએ હળવાશથી સમજાવ્યું. "પણ તમે અહીં એકલા નથી. અન્ય લોકોને નજીક રાખવા માટે તમારે વેબની જરૂર નથી." સિલાસ અચકાયો, તેના પગ ધ્રુજતા હતા. "પણ હું હવે એકલા રહેવા માંગતો નથી." ટીલી માયાળુ હસ્યો. "તમારે હોવું જરૂરી નથી. અમે બધા તમારા મિત્રો બની શકીએ છીએ." તેણીની કરુણાથી સ્પર્શી, સિલાસ ધીમે ધીમે તેના જાળાને તોડવા લાગ્યો. સેર ધીમે ધીમે જમીન પર પડી.
જેમ જેમ છેલ્લો દોરો અદૃશ્ય થઈ ગયો, પતંગિયાઓનો એક તેજસ્વી ઝુંડ ઝાડમાંથી ફૂટે છે. તેમની પાંખો જીવંત રંગોથી ચમકતી હતી. એક ટીલીના હાથ પર ઉતર્યો, તેનો નાજુક સ્પર્શ તેના દ્વારા હૂંફ મોકલતો હતો. "આભાર," સિલાસ બબડાટ બોલ્યો, તેનો અવાજ રાહતથી ભરેલો હતો. કૃતજ્ઞતામાં, પતંગિયાઓએ ટીલીને એક ચમકતો વશીકરણ ભેટ આપ્યું. "જ્યારે પણ તમે ખોવાઈ જશો ત્યારે તે તમને માર્ગદર્શન આપશે," તેમાંથી એકે કહ્યું. ટીલીનું હૃદય ગર્વથી ફૂલી ગયું કારણ કે તેણીએ તેના ખિસ્સામાં વશીકરણ સરકી દીધું, તે જાણીને કે તેણીએ ફરી એકવાર ફરક પાડ્યો છે. પ્રકરણ ત્રણ: મિત્રતાનું મેઘધનુષ્ય. બીજે દિવસે સવારે, ટીલી જાગી ગયો અને જાદુઈ બગીચો રંગોના મેઘધનુષ્યમાં પરિવર્તિત થયો. બગીચો પ્રેમ, હિંમત, આનંદ, શાંતિ, આશા અને મિત્રતાના રંગોથી ચમકતો હતો. પરીઓ હવામાં ઉડતી હતી, તેમની પાંખો સૂર્યપ્રકાશમાં ચમકતી હતી અને તેઓ આનંદથી નાચતા હતા. "ટીલી, તેઓ બોલાવે છે, તેમના અવાજો સંગીત જેવા છે. આવો, અમારી સાથે જોડાઓ." બગીચાના હૃદયમાં, ટીલીને તેણીએ મદદ કરી હતી તે તમામ જીવો દ્વારા તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જાયફળ, ટોબી, સિલાસ અને વિલા પણ તેની આસપાસ ભેગા થયા. તેઓએ બગીચાના જાદુ અને દયાની શક્તિની ઉજવણી કરીને નૃત્ય કર્યું, ગાયું અને વાર્તાઓ શેર કરી. જેમ જેમ સૂર્યાસ્ત થયો, પરીઓએ અંતિમ, સુંદર નૃત્ય કર્યું. વિસ્મયથી જોયું, તેનું હૃદય ખુશીથી ભરેલું હતું. તે એક વિચિત્ર સંશોધક તરીકે બગીચામાં આવી હતી, પરંતુ તે કોઈ એવી વ્યક્તિ તરીકે જતી રહી હતી જેણે ફરક પાડ્યો હતો. તેણીએ જતા પહેલા, બગીચાએ તેણીને એક ખાસ ભેટમાં એક પુસ્તક આપ્યું હતું. તેનું કવર બગીચા જેવું જ જાદુઈ હતું. અંદર બધા જીવો અને તેમના સાહસોની વાર્તાઓ હતી, તેણીએ બનાવેલા મિત્રોની યાદ અપાવે છે અને તેણીએ જે પાઠ શીખ્યા હતા. આનંદથી ભરેલા હૃદય સાથે, ટીલી બગીચામાંથી બહાર નીકળી ગયો, તે જાણીને કે તેનો જાદુ હંમેશા તેની સાથે રહેશે, પછી ભલે તે ગમે ત્યાં જાય. ઉપસંહાર. તેના દાદીમાના ઘરે પાછા, ટીલી વારંવાર તેના મિત્રો સાથે જાદુઈ બગીચાની વાર્તાઓ શેર કરતી. તેણીએ શીખેલા પાઠને ફેલાવી, તે દયા, સમજણ અને મિત્રતા વિશ્વને વધુ જાદુઈ સ્થળ બનાવે છે. અને કેટલીકવાર, જ્યારે તારાઓ તેજસ્વી હતા અને ચંદ્ર સંપૂર્ણ હતો, ત્યારે ટીલી તેણીની બારી બહાર જોતી હતી, તે ઝળહળતા બગીચાની ઝલક મેળવવાની આશામાં તેને પ્રેમ કરતી હતી. ગુડ નાઇટ. સબસ્ક્રાઇબ કરો. જોવા બદલ આભાર.